અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Surat ક્રાઇમ બ્રાન્ચ, લિંબાયત અને ભેસ્તાન પોલીસની ટીમે ભેસ્તાન સ્થિત શાંતિનાથ જ્વેલર્સમાં લૂંટફાટ અને દુકાન માલિક તેમજ સેલ્સમેન પર જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ ઝડપથી પૈસા કમાવવા માટે લૂંટફાટની યોજના બનાવી હતી. ભેસ્તાન ચાર રસ્તા પાસે આવેલી શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં ત્રણ અજાણ્યા આરોપીઓ ચાંદીના આભૂષણો જોવાના બહાને દુકાનમાં પ્રવેશ્યા. તેમણે દુકાન માલિક અને સેલ્સમેન પર મરચા પાવડર ફેંકી અને ચાકુ વડે ગળા અને કમર પર ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી. આ પછી આરોપીઓ કાઉન્ટરમાંથી ચાંદીના આભૂષણો લૂંટી અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી સુરતના પોલીસ કમિશનરે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ આરોપીઓને ઝડપથી પકડી પાડવા આદેશ આપ્યા. ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજ અને ગુપ્ત માહિતીના આધારે કાર્યવાહી શરૂ કરી. પોલીસે આરોપીઓને અલગ અલગ સ્થળેથી પકડી પાડ્યા હતા. દિલનવાઝ શેખને ક્રાઇમ બ્રાન્ચે લિંબાયતના ખાલી મેદાનમાંથી પકડ્યો, જ્યારે અન્ય બે આરોપીને સ્થાનિક પોલીસની મદદથી ઝડપી પાડવામાં આવ્યા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.